મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામની મુલાકાત લેશું, દાદાના દર્શન કરીશું અને સાળંગપુર ધામમાં દાદાના દર્શનનો સમય જાણીશું. ત્યાં આવેલા વડતાલ ધામ ધાર્મિક સ્ટોરમાં મળતી સામગ્રીઓ વિશે જાણીશું. ત્યાં ચાલતી વિવિધ ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓ વિશે પણ જાણીશું તથા સાળંગપુર ધામમાં રહેવાની અને જમવાની સગવડ વિશે પણ માહિતી મેળવીશું. તો આપણે આવી ગયા છીએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરે. આપ જોઈ શકો છો કે મંદિર પટાંગણમાં પ્રવેશતા જ ખૂબ જ ભવ્ય મુખ્ય દ્વાર આવેલું છે. એક મુખ્ય દ્વાર મંદિરની સામેની બાજુમાં અને બીજું મંદિરની પાછળની બાજુમાં આવેલું છે. મંદિરની પાછળની બાજુમાંથી મુખ્ય દ્વારમાં પ્રવેશતા જમણી બાજુ વ્હાઇટ હાઉસ દેખાઈ રહ્યું છે અને વ્હાઇટ હાઉસની પાછળ વિશાળ પાર્કિંગ વ્યવસ્થા છે. પાર્કિંગની બાજુમાં જ કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ તથા પરિક્રમા પથ દેખાઈ રહ્યા છે. મિત્રો, આ ભવ્ય નજારો શ્રી સાળંગપુર ધામ મંદિર પટાંગણનો છે. શ્રી કષ્ટભંજન દેવની શરણમાં આવેલો જીવ ક્યારેય ખાલી હાથે પાછો ગયો નથી. તેમની મનોકામના સદૈવ પૂર્ણ થઈ છે. દાદાના દર્શન, સાધના અને સેવાથી એક નહીં પણ અસંખ્ય માનવીઓ અને પરિવારોએ શાંતિ, સુરક્ષા અને સુખ મેળવ્યું છે. હવે આપણે મંદિર તરફ આગળ વધીશું અને દાદાના દર્શન કરીશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દાદાના દર્શન કરવા માટે લાઈનો લગાવીને ઊભા છે. દરેક ભાવિક ભક્તો ખૂબ જ શાંતિથી દાદાના દર્શન કરે છે. મિત્રો, આપણે પણ દાદાના દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીશું. મિત્રો, આ જ વિડીયોમાં સાંજની સંધ્યા આરતીના પણ દર્શન કરીશું અને સાંજના ફરીથી દાદાના દર્શન કરીશું. તો મિત્રો, આપણે મંદિરની અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ. મિત્રો, મંદિરમાંથી બહાર નીકળ્યા બાદ મંદિરની પાછળની તરફમાં આગળ વધીએ તો કિંગ ઓફ સાળંગપુર દાદાની મૂર્તિના દર્શન થઈ રહ્યા છે. ગુજરાતની સૌથી મોટી પંચધાતુમાં 54 ફૂટ ઊંચાઈ ધરાવતી શ્રી હનુમાનજીની પ્રતિમા કિંગ ઓફ સાળંગપુર સનાતન ધર્મની અસ્મિતા અને ગુજરાતના ગૌરવ સમાન છે. 5 એપ્રિલ 2023ના રોજ હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ આ પ્રતિમાનું અનાવરણ સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ પીઠના પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજીના મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. તેનું વજન 30,000 કિલો છે, જે લગભગ 5000 વર્ષ સુધી અડીખમ રહે તેટલી મજબૂત અને ભૂકંપ પ્રતિરોધક ક્ષમતા ધરાવે છે.
મિત્રો, શ્રી કષ્ટભંજન દેવના દર્શન અને આરતીનો સમય જાણીએ તો મંગળા આરતી સવારે 5:30થી શરૂ થાય છે. બાળભોગ સવારે 6:30થી 7 દર્શન બંધ રહે છે. શણગાર આરતી સવારે 7 વાગે શનિવાર, મંગળવાર અને પૂનમના દિવસોમાં જ થાય છે. રાજભોગ થાળ સવારે 10:30થી 11 ત્યારે દર્શન બંધ રહે છે. બપોરે 12થી 3:15 દર્શન બંધ રહે છે. સંધ્યા આરતી સાંજના સમય અનુસાર થશે. સંધ્યા આરતી પહેલાં 15 મિનિટ દાદાના દર્શન બંધ રહે છે અને શયન એટલે કે દર્શન બંધ રાત્રે 9 વાગ્યા પછી થાય છે. મિત્રો, મંદિરની પાછળની બાજુમાં શ્રી કષ્ટભંજન દેવ અલ્પાહાર ગૃહ છે, જ્યાં તમને ચા નાસ્તાની સગવડ મળી રહેશે. મિત્રો, મંદિરની બાજુમાં જ આ પૂજાપાઠ ખંડ આવેલ છે, જ્યાં ભાવિક ભક્તો પૂજાપાઠની વિધિ માટે બેસી શકે છે. મિત્રો, આ વડતાલ ધામ ધાર્મિક સ્ટોર છે. અહીંયા પૂજાપાઠમાં બેસવાનું હોય તેવા વ્યક્તિઓએ ટોકન લેવું, પછી પૂજાપાઠને લગતી સામગ્રી તેમને અહીંથી મળી રહેશે તથા અહીંયા પ્રસાદીનું જળ પણ મળી રહેશે. મિત્રો, આ વડતાલ ધામ ધાર્મિક સ્ટોરની આપણે મુલાકાત લઈશું અને અંદર જઈએ તો આ મિત્રો વડતાલ ધામ ધાર્મિક સ્ટોરની અંદરનો નજારો છે. અહીંયા મિત્રો શ્રી કષ્ટભંજન દેવની મૂર્તિ, ફોટા, માદળિયા, દોરા, આયુર્વેદિક દવાઓ, કિચન, ધાર્મિક પુસ્તકો, તોરણ, માળા, અગરબત્તી, ધૂપ વગેરે ધાર્મિક વસ્તુઓ મળી રહેશે. મિત્રો, અહીંયા સુંદરકાંડ તથા મારુતિ યજ્ઞ પણ કરવામાં આવે છે. આ જીવા ખાચરનું દરબારગઢ છે. જીવા ખાચરના દરબારગઢની બાજુમાં જ ફ્રી લોકર રૂમ તથા ફ્રી વ્હીલચેરની સુવિધા મળી રહેશે. મિત્રો, આ સ્વામિનારાયણ અતિથિ ભુવન છે, જેને વ્હાઇટ હાઉસ તરીકે પણ ઓળખાય છે. અહીંથી તમને ધર્મશાળામાં રહેવાની રૂમ મળી રહેશે. મિત્રો, અહીંયા નોન એસી રૂમ 500થી 800 રૂપિયા અને એસી રૂમ 1500 રૂપિયામાં મળી રહેશે, જેમાં 4 બેડ તથા એક પથારી મળશે. રૂમ ખાલી કરવાનો સમય સવારે 10 વાગ્યાનો રહેશે. મિત્રો, આ કષ્ટભંજન દેવ અતિથિ ભવન છે, જ્યાં અમે રૂમ લીધી હતી. મિત્રો, આ કષ્ટભંજન દેવ અતિથિ ભુવનની રૂમનો નજારો છે. રૂમ બુકિંગ માટે ફોટો આઈડી ફરજિયાત છે.
મંદિર પટાંગણમાં મહાદેવજીનું મંદિર આવેલું છે. મિત્રો, આ કષ્ટભંજન દેવ ભોજનાલય છે, જેમાં દર મહિને 7.5 લાખથી વધુ અને વર્ષે 90 લાખથી વધુ ભક્તો અને મુલાકાતીઓ નિઃશુલ્ક ભોજન પામે છે. મિત્રો, હવે સાંજ પડી ગઈ છે અને આ સંધ્યા સમયનો નજારો છે. હવે આપણે દાદાની સંધ્યા આરતીના દર્શનનો લાહવો લઈશું. મિત્રો, આ સંધ્યા આરતીનો નજારો છે. સંધ્યા આરતી શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સંધ્યા આરતીમાં ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લે છે અને આરતીના દર્શન કરીને ધન્ય થાય છે. મિત્રો, આ દ્રશ્ય સંધ્યા આરતીના છે. મિત્રો, આપણે સંધ્યા આરતીના દર્શન કર્યા, હવે ફરીથી દાદાના દર્શન કરીશું. તમે જોઈ શકો છો કે રાત્રે મંદિર કેવું સુંદર દૃશ્યમાન થાય છે. આપણે મંદિરમાં જઈશું અને દાદાના દર્શન કરીશું. અત્યારે રાત્રે મંદિરનો ખૂબ જ અદ્ભુત નજારો દેખાઈ રહ્યો છે. અત્યારે પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે લાઈનો લગાવીને ઊભા છે. તો મિત્રો, આપણે આ એક જ વિડીયોમાં સાળંગપુર ધામ વિશેની ઘણી બધી માહિતીઓ આપી. હવે આપણે દાદાના દર્શન કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે દાદાના દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણે દાદાના દર્શન કર્યા અને ખૂબ જ ધન્યતા અનુભવી. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય શ્રી કષ્ટભંજન દેવ.